મીડિયાના મિત્રોને મારા જય સોમનાથ જય રઘુનાથ જય માતાજી હું કરણસિંહ ચાવડા પ્રવક્તા ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ સભ્ય કોર કમિટી આપ સૌ મીડિયાના મિત્રો નું સ્વાગત કરું છું આજે અમારા સમગ્ર ગુજરાત રાજ્યના સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જિલ્લાના સંગઠનોની પ્રતિનિધિત્વ કરતી કોર કમિટીના સભ્યોની મીટિંગ આજ રોજ શ્રી હરભમજી રાજ ગરાશિયા છાત્રાલય રજપૂતપરા રાજકોટ ખાતે મળી આ મીટિંગની અંદર જુદા જુદા મુદ્દાઓ વિશે આગેવાનોએ ચર્ચા કરી અમારી અત્યારની ચર્ચા જે છે એને અમે પાર્ટ વન નામ આપીએ છીએ અહીંયા રૂપાલાજીની ઉમેદવારી અમને આશા છે કે રદ થવાની જ છે પણ તે પહેલાં ઉમેદવારી એ નોંધાવે એ પહેલાં અમારા જે કાર્યક્રમો છે અને એની જે ચર્ચા થઈ છે એ આપ આ બધા સર્વે હોદ્દેદારોની અનુમતિથી સંકલન સમિતિની કોર કમિટીનો સમગ્ર ક્ષત્રિય સમાજ ની અનુમતિથી આપ સૌને જાહેર કરું છું આપ જાણો છો એ પ્રમાણે ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેના આવેદનપત્રો આપવાનો દોર એ છેલ્લા સાત દિવસથી ચાલી રહ્યો છે આપના માધ્યમથી વિનંતી કરું કે જે પણ તાલુકા અને જિલ્લામાં આ બાબતનું આવેદનપત્ર આપવાનું બાકી હોય તો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા તમામ સમાજો સાથે લઈને કારણ કે આ એક ધર્મ યુદ્ધ છે અસ્મિતા યુદ્ધ છે એટલે તમામ સમાજો ગુજરાતના તમામ સમાજો અમારી સાથે છે એટલે જ્યાં આવેદનપત્ર બાકી હોય ત્યાં કલેક્ટરશ્રી પ્રાંત અધિકારીશ્રી મામલતદારશ્રીની કક્ષાએ જ્યાં જ્યાં જે જિલ્લા તાલુકામાં આવેદનપત્ર આપવાની પ્રક્રિયા બાકી હોય એ તમામ જગ્યાએ આવેદનપત્ર અપાય આ અમારો મુદ્દા નંબર એક મુદ્દા નંબર બે કે અમારા જિલ્લાના સંમેલનો એ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યા છે ભાવનગરમાં સંમેલનનું આયોજન થયું એમાં પણ દસ હજાર ઉપરાંત ક્ષત્રિય સમાજ અને તમામ સમાજો હાજર હતા એ જ પ્રમાણે સુરેન્દ્રનગરમાં પણ દસ હજાર ઉપરાંત અમારા ભાઈઓ બહેનો અને માતાઓ ઉપસ્થિત હતી આવતીકાલે સાત તારીખે ધંધુકા ખાતે સાંજે પાંચ કલાકે અસ્મિતા સંમેલનનું ક્ષત્રિય સમાજ અને સમાજ સાથે જોડાયેલા તમામ વર્ગો તમામ સમાજો ની ઉપસ્થિતિમાં વિશાળ સંમેલન રાખવામાં આવ્યું છે એટલે હું આપના માધ્યમથી સૌને જાણ કરું છું કે આવતીકાલના સાત તારીખના ધંધુકા ખાતેના સંમેલનમાં પણ મોટી સંખ્યામાં તમામ સમાજો જેને અસ્મિતા સાથે સાંકળી લઈ કારણ કે આ ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી આ સમગ્ર ભારતના ઇતિહાસને વિકૃત કરે છે ત્યારે તમામ સમાજને અમે અપીલ કરીએ છીએ કે બેન બેટી દરેકની બેન બેટી હોય એટલે આ ધર્મયુદ્ધમાં આપ પણ જોડાઈ અને મોટી સંખ્યામાં હાજર રહેશો એ જ રીતે હું આપના મીડિયાના મિત્રોના માધ્યમથી ગુજરાતના બાકીના જિલ્લાઓ અને તાલુકાઓ જે અમારા સંગઠનો ચાલે છે એ તમામને વિનંતી કરું છું કે આપ પણ તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ ગ્રામ કક્ષાએ અસ્મિતા સંમેલનનું આયોજન કરો અને કોર કમિટીને એની જાણ કરો કોર કમિટીના આગેવાનો સમાજના આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહેશે એટલે દરેક જિલ્લામાં અમારો સંમેલન થશે એવી આજે અમારી કોર કમિટીમાં ચર્ચા વિચારણા કરવામાં આવે છે આગળના મુદ્દામાં હું આપને જે વાત કરવા માગું છું એ પ્રમાણે કે અમારી જે ઉમેદવારી પહેલાંની રણનીતિ છે એનો આ પણ ભાગ છે અમે આ પ્રયાસ બધી જગ્યાએ કરવાના છીએ જ્યાં જ્યાં લોકસભા જ્યાં જ્યાં છવ્વીસે છવ્વીસ સીટ ઉપર અમે એવો પ્રયત્ન કરવાના છીએ પણ શરૂઆત રાજકોટથી કરવાના છીએ કે રાજકોટ બેઠક ઉપર ચારસો ઉપરાંત ઉમેદવારો એમાં જે સમાજ અમારી સાથે જોડાવા તૈયાર હોય ના કેવળ ક્ષત્રિય સમાજ ચારસો ઉમેદવારી પત્રો ભરાવાના છે અને એનું પણ અમે નક્કી કરી લીધું છે અને એના માટે રાજકોટમાં આ મીટિંગ પત્યા પછી આ રાજકોટના જે સામાજિક સંસ્થાના આગેવાનો છે તમામ સમાજના ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો અને અન્ય સમાજો પણ એમની બેઠક અહીંયા જમ્યા પછી ભોજન બાદ થવાની છે હું આપના માધ્યમથી એ પણ કહું છું કે જ્યાં જ્યાં જિલ્લા કક્ષાએ અમારા સંગઠનો ચાલે છે તે દરેક જિલ્લાની અંદર જિલ્લા સંકલન સમિતિ અસ્મિતા અને ગૌરવ માટેની સમિતિ એમાં તમામ સમાજોને સાંકળી લઈ અને દરેક જિલ્લા અને તાલુકા અને ગ્રામ કક્ષાએ આ પ્રકારની સંકલન સમિતિની રચના કરવામાં આવશે એ જ રીતે પ્રદેશ કક્ષાએથી શરૂ કરી અને જિલ્લા તાલુકા કક્ષાએ અમારી લીગલ ટીમ જેમાં ક્ષત્રિય સમાજના તો વકીલો હશે જ પણ અન્ય સમાજના કારણ કે આપ જાણો છો કે છેલ્લા ત્રણ દિવસથી સમાજો આવી રહ્યા છે ટેકો આપવા માટે માલધારી સમાજ હોય જૈન સમાજ હોય ખત્રી સમાજ હોય